ભરૂચ તાલુકાના ટંકારીયા ગામમાં પંખા રિપેરિંગના વિવાદમાં બે પરિવાર વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું હતું આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓને છરી વાગતા તેમને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે ઘટના અંગે જાણવા મળ્યા મુજબ ઇમરાન અબ્દુલ કાદર પટેલ નવ મહિના પહેલાં ફારૂક બસરીને ઇલેક્ટ્રોનિકની દુકાનમાં પંખો રિપેર કરવા માટે આવ્યો હતો ગઈકાલે જ્યારે ઇમરાન પંખો લેવા ગયો ત્યારે ફારૂકે કહ્યું કે તેમણે અઝીમ પાસેથી પંખો લીધો હતો આ મુદ્દે બંને વચ્ચે તકરાર થઈ હતી બાદમાં ઇમરાન મક્કા મસ્જિદમાં નમાજ ફરવા ગયા હતા નમાજ પછી ઘરે પરત ફરતી વખતે શોકત યાકુબ બશેરી અને તેના બનેવી મોસીને તેમની સાથે ઝઘડો કર્યો હતો અને ત્યારબાદ છરી વડે ઇમરાન પર હુમલો કરી છરીના ઘા માર્યા હતા જેમાં ઇમરાનને પાલેજ સીએસસી સેન્ટરમાં સારવાર હેઠળ ખસેડાયો હતો જ્યારે બીજી તરફ શોકત બસરીની ફરિયાદ મુજબ જ્યારે તેઓ ઇમરાન સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે ઇમરાનના નાના ભાઈ ફૈઝુ અબ્દુલ્લા કાદરે ઇમરાનને તેમની પાસે છરા વડે હુમલો કર્યો હતો આ ઘટનામાં શોખત બસરીને હાથ પર અને સમીદને પીઠ પર ઈજાઓ થઈ હતી પાલેજ પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી છે અને આગળની તપાસ શરૂ કરી છે ઘાયલોને ભરૂચ સિવિલ હોસ્પિટલ અને પાલેજ સીએસસી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા છે આજ તારીખ ત્રણ માર્ચ અને સોમવારના રોજ ભરૂચ તાલુકાના મોટા તંકારીયા ગામ ખાતે એક પંખાની સામાન્ય બાબત બનેલી અને એ બાબતમાં બંને પક્ષ જ્યારે એક પક્ષના લોકો સામેવાળાને સમજાવવા ગયેલા કે આ વસ્તુ ખોટી છે એક વ્યક્તિમાં દાદાગીરી કરતા તે બાબતે સામે પક્ષના બે છોકરાઓ છે જેઓ તંકારિયા ગામમાં રહે છે અને પહેલાં અમદાવાદમાં હેઠા હતા જેમના નામને સરનામાં તો બહુ એકચ્યુઅલી મને ખ્યાલ નથી નામ પરંતુ એ લોકો એકદમ આવેશમાં આવી અને ટંક ગામના બે છોકરાઓ એક સમીર બસેરી અને એક શોકત બસેરી નામના બંને કજીન ભાઈઓ હતા એની ઉપર ઓચિંતો હુમલો કર્યો જેમાં બંને છોકરાઓને શોકત છે જેના હાથમાં અહીંયા છરીઓ વાગે ત્રણ જગ્યાએ છરીઓ વાગેલી છે જેમાં પંદર જેટલા તાકા આવેલા છે અને સમીર છે જેને પીઠના ભાગે ત્રણ જગ્યાએ ગાઉ વાગેલા છે મોટો જેમાં નવ જેટલા તાકા આવેલા છે આ ઘટના પાલે પોલીસ બાબતે અત્યારે અમને અહીંયા જાણવા મળ્યું આ બાબતે અમે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ભરૂતને એસપીસી મયુર ચાવડા સાહેબ ડવાયએસપી સાહેબ ત્યાંની સ્થાનિક પોલીસના વ્યાસ મેડમને પણ આ બાબતે જાણ થઈ અત્યારે અને પોલીસે તાત્કાલિક એક્શન તો લીધેલી છે પરંતુ અમે પ્રશાસન પાસે અપીલ કરીએ કે મળતી માહિતી મુજબ આ લોકો અમદાવાદથી આવેલા છે અહીંયા તરી પણ લોકો છે એવો અમને માહિતી મળેલી છે અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને અમના શું ધંધા છે એમનું શું બેકગ્રાઉન્ડ છે તપાસવામાં આવે જ્યારે તંકારિયા ગામના લોકો અહીંયા અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે પણ આવ્યા એ ગામની દ્રષ્ટિએ અમારો એક નૈતિક જવાબદારી છે કોઈ પણ ચમરબંધી હોય એ ચમરબંધીને જ છોડવામાં ન આવે અમે જિલ્લા વહી વહી તેના પાછો અપીલ કરીએ તો અમને અગાળ તપાસવામાં આવે અગાઉ પણ અમને ઉપર ઘણા કેસો નોંધાયેલા છે અને અમદાવાદથી એ લોકો અહીંયા આવીને તંકારિયા ગામે આવી ને એમના શું ધંધા છે એ આખા નેટવર્કની તપાસ થવી જોઈએ અમને આશા છે ભરૂચ જિલ્લાના બહાર એસપીસી મયુર ચાવડા સાહેબ આ બાબતે ન્યાયિક તપાસ કરશે

ઝઘડો થયેલો તો સાંજે લગભગ સાડા પાંચ છ વાગે એ ઝઘડો બંધ થઈ ગયા ત્યારે પછી અભિ રોજા પછીનો સાડા સાત વાગ્યનો ટાઈમ હતો ત્યારે એ ભાઈ જોડે મારે વાતચીત ચાલતી હતી કે હવે રમઝાન માસ્ટની અંદર શું લડાઈ કરવાની ને નાની નાની બાબત માં લડવાનું નહીં એવી વાતચીત મોટા ભાઈ જોડે ચાલતી હતી તે નાનો ભાઈ આવી ને જેમ ફાવે તેમ ગાળો બોલવા માંડ્યો ગાળો બોલી એવા ની અંદર મારા બીજા બધા કઝીન ને મારા મોહલ્લા ના બધા મારા ફ્રેન્ડ લોકો હતા તો બધા જ બોલવા કે ગાય બોલ ગાય બોલ એવા ની અંદર એ ભાઈ ગભરાઈને છોડો કાઢીને વિશ્વાસ માંડ્યો બધો ને ને બીજા ભાઈ પછી છોડો કાઢ્યો બંને ભાઈ એવા મેં એની વાઈફ આવી એની વાઈફે મારું મારો કોલર પકડી લીધો ટી શર્ટ નો મારું ગળવાન પકડી લીધું તો એની વાઈફ ભાઈ જોવા ગયો તો ફરી વાર પેલા ભાઈ છોડો મારા હાથ પર જ વાગી ગયો ને બંને ભાઈ નશામાં હતા ને બંને એ છોડો લઈને આવ્યા તમારા વા એ બંને કોણ છે અને કે એક નું નામ ઈમરાન છે એક ફેઝુઠી ઓળખાય ને એ લોકો તો મને કે તપોડી છે ને અમદાવાદથી તરી પર છે ગોજો વેચે ચરસનો ધંધો કરે બંટી કોઈ બ્રાઉન સુગર કરવી વેચે છે લોકો મગજમારી મારા કઝીન જોડે છે એ વસ્તુ મને ખબર ના હતી હું તો એક્ચુઅલી સિમ્પલી વાત જ કરતો હતો પણ એનો મોટો ભાઈ નશામાં હતો ને નાનો ભાઈ તે આવીને ડાયરેક્ટ ગાળો બોલવા માંડ્યો ને પછી છડા કરીને કાઢીને વિશ્વાસ માંડ્યો તો છડો ખાસો મોટો હતો તમને બંને ભાઈઓને ક્યાં કહી જાવ મને હાટમાં ઠેલી છે જમણા હાટમાં ને પેલા બીજા મારા કઝિન છે તેના બૈરામાં કમળમાં ઠેલ્યું છે મને એક જ હાટમાં બે બે ગા વાગેલા છે